મનરેગા કૌભાંડનો પર્દાફાશ કરતા પત્રકાર લેખરાજ સામના પર હુમલો કરવાની કોશિશ કરી, ગુંડા તત્વો સામે કડક કાર્યવાહીની માંગ. શોભાના ગાંઠિયા સમાન મટીરીયલ નાખવા આવેલ છતાં કામગીરી અધૂરી છોડી મટીરીયલ પણ જગ્યાએથી ઉઠાવી સાપુતારા નેશનલ હાઈવે બાજ ગામ પાસે જાહેર રસ્તાની કામગીરી શરૂ કરવામાં આવી. આવી ડબલ એન્જિનની સરકાર દ્વારા વિકાસની કામગીરી કરી કોન્ટ્રાક્ટર સાથે અધિકારીની મિલીભગત થતા હોય અને ગરીબ પરિવારો ખાડા ટેકરા પર લથડિયા ખાવાનો વારો આવતો હોય છે, તો બારખાદિયાથી ભુરભેંડી સુધીના રસ્તાના ખાડા પુરાવો પુરાશે ક્યારે? કે પછી મટીરીયલ નાખી લોકો સામે દેખાડા પૂરતું, કે પછી ડાંગ જિલ્લા પંચાયતમાં પેટા વિભાગ વગરના ઇજનેર સાથે આવવાના સૌરભ કન્સ્ટ્રક્શનના કોન્ટ્રાક્ટરના જ પેટ ભરવાની યોજના છે? ડાંગ જિલ્લામાં વિકાસના કામગીરીમાં ભય વગરનો ભ્રષ્ટાચાર સામે ડાંગ વલસાડ સાંસદ ધવલ પટેલ જેવા નજર નાખી વહેલી તકે બારખાદિયાથી ભુરભેડી સુધીના જાહેર રસ્તા બિસ્માર હાલતમાં ફેરવાઈ ગયું, તેનું વહેલી તકે સમારકામ થાય એવી લોકમાંગ ઉઠવા પામી છે. રિપોર્ટર રમેશ માલા, ડાંગ.